હોનાની નગરી ના રાજા તો વટથી.
આજે જે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે તો પહેલાં તો બધાને જય ગોગા મહારાજ. તો આજે છે વસંત પંચમી અને પાંચમ પણ છે, તો બહુ મોટી. અને એવું છે કે આજે જે પણ આજે આપણે મોર્નિંગ મોર્નિંગમાં જે પણ કાર્ય કરવાના છીએ એ આપણા માટે અને શુભ કાર્ય છે. તો હું આજે મોર્નિંગ મોર્નિંગમાં એકદમ રેડી થઈ ગયો છું, તમે જોઈ શકો છો તમારો ભાઈ એકદમ રેડી થઈ ગયો છે. તો હવે આપણે નીકળવાના છીએ, તો બ્લોગ એન્ડ સુધી જુઓ, તમને કંઈક સારું આની અંદરથી તમને જાણવા મળશે, શીખવા મળશે અને સારા એવા દર્શન કરાવું હું તમને. તો કન્ટિન્યુ બ્લોગમાં રહો, કેમ કે હજુ પણ આપણે જે પણ સામગ્રી લેવાની છે એ સામગ્રી લેવા જઈએ છીએ. તો ફટાફટ આપણા બ્લોગની અંદર જેટલા પણ હજુ જોયો ના હોય તો બ્લોગ જોજો. જે પણ આપણી Mehsana desi પાઘડી આઈડી છે એને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો, સપોર્ટ કરતા રહો. તો ચલો ફટાફટ હું તમને મળું. તો ફટાફટ હું નીકળવાની કોશિશ કરું. તો ફટફટ જે જે વસ્તુ લેવાનું છે લઈ અને મળું. ચલો ફટાફટ let's go. પહેલાં તો લઈ લીધી છે એક્ટિવાની ચાવી, કેમ કે આપણે જવાના છે એક્ટિવાને લઈને. તો ફટાફટ સફાઈ કરી દઈએ, જેટલું બને એટલું ફટાફટ સાફ કરી. મોર્નિંગ મોર્નિંગમાં નીકળવાનું છે તો પાણી વાણી ના પડે તો સાફ કરી દઈએ એક્ટિવાને અને પછી તમને મળીએ ફટાફટ. તો સફાઈ કરી અને તમને મળીએ. ચલો let's go. તો હવે આપણે નીકળી ગયા છીએ. તમે
Do you believe what they say about afterlife? If you ain't got no stake, why the hell do you?
આપણે ખેરાલુની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને સવાર સવારમાં મોર્નિંગ મોર્નિંગમાં તમે જુઓ બધી જ વે દુકાનો બધી બંધ છે, એટલે આપણે વહેલા આવી ગયા છીએ કે વે દુકાનો બધી બંધ છે. પણ આપણે આજે ગોગા મહારાજની સારી રીતના ભક્તિ યાચના કરવાની છે. તો મેં પહેલાં એવું વિચાર્યું કે લાવો ફટાફટ આપણે મોર્નિંગ મોર્નિંગમાં સીધા ખેરાલુ પહોંચી જઈએ અને ખેરાલુ પહોંચીને અને જે જે પૂજા વગેરે કરવાનો સામાન છે લઈ લઈએ, કેમ કે આજે છે નાગપંચમ. તો મને એવું લાગ્યું કે ના, મારા દિલથી આજે મને મનથી કાલનું બે દિવસથી વિચાર આવતો હતો. મેં કીધું લાવો ને આજે નાગપંચમ છે તો સીધા આપણે સીધા મળીએ ખેરાલુ બગીચાની. વાલા મિત્રો, તમે જોઈ શકો તમારો ભાઈ ક્યાં આવ્યો છે, સીધો આવી ગયા છે આપણે ખેરાલુ બગીચાની અંદર. અને અહીંયાથી જે પણ આજે સામગ્રી લેવાની છે, વસંત પંચમી છે, આજે નાગપાંચમ છે, એ બધું ભેગું છે. તો તમારો ભાઈ આજે આમ એટલો હેપી છે, એટલો ખુશ છે કે બધું લેવા આવી ગયો છે. બહુ દિવસોની રાહ જોઈ રહ્યો હતો કે આપણાથી આવું કાર્ય ક્યારે થશે. તો આજે આપણાથી આ સારું કાર્ય થાય, આનાથી પણ સારું આપણે કાર્ય કરીએ એવી આપણી મનની મનોકામના પૂર્ણ કરે મારો ગોગો મહારાજ, કાશી કાહવાવાળો નાથ, જે નહીં કહેતા કે દૂધ તો પણ પીવે બધા, પણ એ દૂધ પીવે છે સોનાના કટોરાની અંદર. તો આપણે એવા મારા કાશી કાહવા ગોગાવાળા મારા નાથનું આજે મારા ઘરે, મારી વાડીએ, મારા ખેતરની અંદર એવો મારો કાશીનો કાહવાવાળો મારો ગોગો બે હોય તો આજે મને અંદરથી દિલથી કાલનું મને અંદરથી સતાવતું હતું. તો હું આજે મોર્નિંગ મોર્નિંગમાં સીધો આવી ગયો ખેરાલુની અંદર. એવું બગીચો છે ખેરાલુની અંદર. તો મને એવું લાગ્યું કે લાવો હું એકદમ વ્યવસ્થિત રીતના મને એટલું બને એટલું ફૂલ વગેરે લઈ જાઉં અને આજે મસ્ત રીતના આમ આયોજન વ્યસ્ત કરું અને મારા ગોગા મહારાજની આજે આ જેટલી ભક્તિ થાય એટલી આજે કરું. તો આવો નવો તમે પણ સપોર્ટ કરતા રહો. મારો ગોગો, મારો મહારાજ, જે કહું એ મારો જીવ, મારું હૃદય, જે કહું એ આજે મને આટલો પોકાડ્યો છે બધા હું એમને તો હું thank you કહી શકતો નથી, કેમ કે મને આમ આશ્ચર્યજનકની વાત છે, બરોબર. તો હું નહોતું વિચાર્યું એ પણ વધારે આજે હું કાર્ય કરી રહ્યો તો તમારા બધાનો પણ આભાર છે, તમે બધા મને આજે સપોર્ટ કરી રહ્યા હતો. Thank you so much, love you. આવો સપોર્ટ કરતા મોર્નિંગ મોર્નિંગમાં હું આવ્યો તો ખેરાલુની અંદર બગીચાની અંદર મારા જેટલા પણ મિત્રો હશે મહેસાણાવાળા, વિસનગરવાળા, ખેરાલુવાળાનો ખ્યાલ હશે કે બાકી અહીંયા બેસવાની અને હરવા ફરવાની બાળકો સાથે વોકિંગ, મોર્નિંગ મોર્નિંગ વોકિંગ પણ સારું એવું છે. તો તમે પણ આવી શકો છો, તમે જોઈ શકો છો આ રીતના છે બાળકો સાથે પણ આ રીતના બેસવાની, હરવા ફરવાની, રમવાની એ જોરદાર સગવડ છે. તો તમે પણ આવો તો આપણે ફટાફટ અહીંયા તમે આવો, બધા બાળકો રમે હરે. અને રવિવારનો સન્ડે હોય ત્યારે તો બધા વધારે આવે છે. આપણે તો વહેલા મોર્નિંગ મોર્નિંગમાં આવ્યા છીએ, તો અત્યારે તો કોઈ નથી, એટલા મોર્નિંગમાં આવ્યા છીએ કે હું પણ આજે વહેલા ઉઠ્યો હતો. તો ફટાફટ મળીએ અને જે જે સામગ્રી લેવાની જે લઈ લઈએ. તો આવો નવો
When you sway, when you sway, let us again we play. No one's scared of falling when they sway.
કોઈ બી જગ્યાએ તમે જો ફૂલ વગેરે લેવા જતા હોય તો ત્યાં આ રીતના પ્રોસેસ હોય છે કે ભાઈ તમે ત્યાં જાઓ અને તમને જે રીતના પસંદ આવે એ રીતના તમારા માટે પણ એ હાર બનાવીને આપે છે. તો અહીંયા બેન બેઠા હતા, એમને વાત કરી કે તમે જે રીતના કહેશો એ રીતના અમે તમને બનાવીને આપશું, કેમ કે અમે અહીંયા બનાવીને રાખતા નથી. તો એ સારી રીતના મને સારું એવું લાગ્યું, કેમ કે કોઈ બીના વ્યક્તિને સારી રીતના કામ થાય અને ફૂલ વગેરે જે પણ લેવાના હોય એ સારી રીતના બનાવીને આપે છે. તો thank you so much. તો ફટાફટ આપણે આ ફૂલ વગેરે તો તમે જોઈ શકો છો, ફટાફટ આપણે હાર બનાવી દઈએ અને હવે લઈને નીકળીએ. ચલો let's go. તો હાર વગેરે લઈ લીધું છે, તમે જોઈ શકો છો. આના સીધું મૂકશું એક્ટિવાની અંદર અને હવે આપણે સીધી એક્ટિવા સ્ટાર્ટ કરીને હવે સીધા નીકળશું ત્યાંથી, પપ્પાને લઈને સીધા જશું મંદિર. ઘેરથી સીધા પપ્પાને લઈ લીધા, બધું સામાનગીરી જે જે લાવ્યો હતો એ બધું લઈ લીધું છે અને હવે નીકળી ગયો છું પપ્પા સાથે અને સીધા જશું આપણે મારા કાશી કહવા એવા નાથ ગોગા મહારાજે. અને સીધા આપણા ત્યાં જઈને આજે જે જે આપણાથી જે થાય એટલે આજે કરવાની છે. આજે છે પાંચમ. વાવ, ગામનો નજારો તો તો સવાર સવારમાં મોર્નિંગ મોર્નિંગમાં આવી જશે ગોગા મહારાજના મંદિર. તમે જોઈ શકો છો, મારા પપ્પા પણ આવે છે પાછળ, તો હું પણ આવી ગયો છું. તો જય ગોગા મહારાજ. ચાલો પહેલાં તો એની બધી સફાઈ વગેરે કરી દઈશું. આજે આવ્યા છીએ તો પહેલાં સફાઈ વગેરે કરી દઈએ. અહીંયા તમે જો કચરો વચરો બધો પડે છે, તો ફટાફટ સફાઈ.
તમે જુઓ મસ્ત રીતના ગોગા મહારાજનું મસ્ત રીતના કરી દીધું છે. ગુલાબને લાવે તો તો મેં કીધું લાવો આજે મારા ગોગા બાપાનો દિવસ છે, તો વ્યવસ્થિત રીતના બધું કરી લીધું છે અને એકદમ ફાઇનલ રીતે મહારાજના ગોગા મહારાજના દર્શન થઈ ગયા. જય ગોગા મહારાજ. આવી નવી વેળા બનાવતા રહેજો મારા બાપા, સદાય રક્ષા કરજો. હે મારા ગોગા, હે મારી મા શિકોતર, વેળા પણ પાર છે માતારી. જો એકદમ વે બધું એકદમ સાફ કરી દીધું. આજે તો આવ્યા હતા તો મેં કીધું લાવો થોડું વે સાફ કરી દઈએ. હા, થોડું એ વધારે ટાઈમ હજુ આપવાનો છે, થોડું એ સાફ કરી દેશું. થોડી પ્રસાદી પણ કૂતરાને પણ ખવડાવી દઈએ. લે પપ્પા પ્રસાદ ખવડાવે છે કૂતરાને. એકદમ ક્લિયર કરી નાખ્યું છે બધું. અને આપણે હવે નીકળશું. મસ્ત રીતના ગોગા બાપાના દર્શન થઈ ગયા આજે. તો આજે હતી નાગ પોચમ, તો સારી રીતના સેવા ગોગા મહારાજની કરી. જય ગોગા મહારાજ. બાજુમાં આ છે કૂવો, તો જય ગોગા મહારાજ. અને આ મંદિર છે. તો હવે દર્શન સારી રીતના કરી લીધા છે અને હવે આપણે નીકળી ગયા છીએ. જય ગોગા મહારાજ. પપ્પાએ રેડી કરી દીધું છે બાઇક. તો ચલો ફટાફટ પહોંચીએ ઘરે, ફટાફટ પહોંચીએ ઘરે. ઘરે પણ બહુ બધું કામ છે. તો આજનો દિવસ સારો એવો ગયો, મજા આવી ગઈ. ચલો સીધા જય ગોગા મહારાજ. હા, આવી ગયા છીએ આપણે સીધા ગોગા મહારાજના મંદિરથી. મસ્ત રીતના આજે જેટલી થી આટના ગાતના કરી લીધી મહારાજની, આવીને આવી વેળા બનાવતા રહે અને આવું આવું કરતા રહીએ આપણે. તો જય ગોગા મહારાજ. આવી ગયા હતા ઘરે, ઘેર આવ્યા અને આજે બહુ આમ જેટલું આમ નાખીએ એટલી આતુરતા ઓછી કરીએ એવું હતું આજે. આજે તો મસ્ત રીતના ગોગા મહારાજના દર્શન થયા અને આજે પાંચમ હતી તો આપણાથી જેટલી આપણી જેટલી શક્તિ હતી એટલે આજે ભક્તિ કરી. તો આવો ને આવો મહારાજ મારો ગોગો મારો કાશી કાહવાવાળો નાથ આવો નવો સપોર્ટ કરતો રહે અને આપણાથી જેટલું થાય એટલી બનતી બધાની સેવા પણ કરતા રહીએ અને નવા આવા બધા વિડીયો પણ લાવતા રહીએ, બ્લોગ લાવતા રહીએ અને ત્યાં પણ સપોર્ટ કરતો રહે મારો મહારાજ. તમારા બધાનો સપોર્ટ છે. જય ગોગા મહારાજ કોમેન્ટમાં લખી દેજો. સારો વિડીયો લાગે તો લાઈક કરજો અને જરૂરથી જય ગોગા મહારાજ લખવાનું ભૂલતા જરૂરથી જય ગોગા મહારાજ લખવાનું ભૂલતા નહીં. જય કાશી કાહવા ગોગાવાળા નાથ. આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો મસ્તી રીતના સરસ આજનો મેં બ્લોગ બનાવ્યો હતો, કેમ કે આજે છે નાગપંચમ, તો તમને સારો લાગ્યો હોય તો મારા મિત્રો બ્લોગને લાઈક કરજો. અને ચલો એક આવા જ અંદાજની અંદર જય ગોગા મહારાજ, એક આવા જ અંદાજની અંદર નેક્સ્ટ બ્લોગમાં મળશું. ત્યાર સુધી જય ગોગા મહારાજ.